ગૌતમ પરમાર, પોલીસ મહાનિરીક્ષક, ભાવનગર વિભાગ, ભાવનગર દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત અસરકારક કામગીરી કરવા સૂચના આપવામાં આવેલી હતી, જેના અનુસંધાને બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક ધર્મેન્દ્ર શર્મા તથા બોટાદ વિભાગના નાયબ પોલીસ અધિક્ષક મહર્ષિ રાવલ દ્વારા જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ માર્ગદર્શન અનુસાર બરવાળા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ PSI SG. સરવૈયાના નેતૃત્વ હેઠળ પોલીસ સ્ટાફ દ્વારા અસરકારક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આજરોજ અરજદાર શ્રી વિનોદભાઈ ધીરજલાલ ગજ્જર, રહે જયાગીરી પાર્ક સોસાયટી, અમદાવાદ શહેર, સાળંગપુર શ્રી હનુમાનજી મંદિરે દર્શન કરવા આવ્યા હતા. તે દરમિયાન તેમનો વિવો Y19 5G કંપનીનો મોબાઈલ ફોન, કિંમત 14,499 રૂપિયાનો, ગુમ થઈ ગયો હતો. આ અંગે અરજદાર દ્વારા બરવાળા પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવતા પોલીસે તરત જ તપાસ શરૂ કરી હતી. બરવાળા પોલીસ દ્વારા ટેકનિકલ સોર્સ તથા હ્યુમન સોર્સની મદદથી ગુમ થયેલ મોબાઈલ ફોન શોધી કાઢવામાં સફળતા મેળવી અને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત અરજદાર શ્રી વિનોદભાઈ ધીરજલાલ ગજ્જર નાઓને તેમનો મોબાઈલ ફોન પરત કરવામાં આવ્યો હતો. પોલીસની આ માનવતાભરી અને પ્રશંસનીય કામગીરી બદલ અરજદાર દ્વારા બરવાળા પોલીસ તથા જિલ્લા પોલીસ તંત્રનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.